નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ખેડૂત યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે, તેને લઈને સમાચાર મેળવીશું. આ ઉપરાંત ચોમાસું આગામી કેવું રહેશે તેને લઈને પણ આ વિડીયોમાં આપણે મહત્ત્વની માહિતી મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજનો આ વિડીયો શરૂ કરીએ. મિત્રો, વાત કરીએ તો હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી કરતા મહત્વની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે આ વર્ષે ચોમાસું વહેલું શરૂ થવાની શક્યતા છે. 10થી 12 મે સુધીમાં દેશમાં આંધી વંટોળ સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થશે. આ સમયગાળા દરમિયાન ગુજરાતમાં વાવાઝોડાની પણ શક્યતા રહેલી છે. 23થી 24 મે સુધીમાં ગુજરાતમાં વાદળો આવશે. 8થી 12 જૂનમાં ચોમાસાની શરૂઆત થશે. સામાન્ય રીતે ગુજરાતમાં 15 જૂનથી ચોમાસું શરૂ થતું હોય છે. આ વર્ષે આંધી વંટોળ અને ભારે પવન સાથે વરસાદ સારો રહેશે. સારા સમાચાર અંગે તેમણે કહ્યું હતું કે 28 જૂનથી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં સારામાં સારો વરસાદ રહેવાની શક્યતા છે. જ્યારે જુલાઈ માસમાં પણ ગુજરાતમાં સારો વરસાદ પડશે તેવી આગાહી અંબાલાલ પટેલે કરી છે. અંબાલાલ પટેલની આગાહી વચ્ચે આજે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ રહેલી છે. મિત્રો, વાત કરીએ તો આજે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ધોધમાર વરસાદ જોવા મળશે. રાજ્યમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે હવામાન વિભાગે આગાહી કરી છે. આગામી 3 કલાકમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, સુરેન્દ્રનગર, દેવભૂમિ દ્વારકા અને જામનગર જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તમામ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી શક્યતાઓ રહેલી છે. આ ઉપરાંત મોરબી, સાબરકાંઠા, મહેસાણા, અમરેલી, રાજકોટ અને ભાવનગરમાં પણ ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી હાલમાં હવામાન વિભાગે કરી છે. આમ મિત્રો, વાત કરીએ તો આગામી ચોમાસું સારામાં સારું રહેશે. આ ઉપરાંત આગામી 24 કલાક દરમિયાન પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે. આ ઉપરાંત મિત્રો, વાત કરીએ તો ગઈકાલે ગુજરાતના અલગ અલગ વિસ્તારમાં વરસાદ પડ્યો હતો. ગઈકાલે ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં વરસાદ જોવા મળ્યો હતો. તો મિત્રો, આ હતા આજના વરસાદને લગતા તમામ સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો.